તો દોસ્તો, એક પત્રકાર છે જે ભાજપનો પાળેલો કૂતરો છે, જગદીશભાઈ મહેતા કરીને નામ છે તેનું. તો આપણા આદિવાસી સમાજ વિશે જે શું બોલ્યો છે અને શું નથી બોલ્યો, આપણે ધ્યાનથી વિડીયો જોવાનો છે દોસ્તો. બહુ ખરાબ બોલ્યો છે, કેમ કે આપણા આદિવાસી સમાજોની લાગણી દુભાય તેવી એને હલકટ નમાલી વાતો કરી છે દોસ્તો. તો આ વિડીયો જોઈ લીજો પૂરો.
એંગલથી આદિવાસી દેખાય?
બિલકુલ.
તમે એના મકાન જુઓ, એની પ્રોપર્ટી જુઓ, એની રેણી કેણી જુઓ, એર કન્ડિશનમાં માલ મલીદા ખાઈને ટેસડા કે ગલોલા જેવા થઈને ફરે છે. ક્યાં આદિવાસી કાળા ભમર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ? તમામ જેટલા આદિવાસી ભાઈ બહેનો મને સાંભળે છે એના માટે એક ખુલાસો કરવાનો છે. 2-3 દિવસ પહેલા નિર્ભયા ન્યૂઝ પર મેં એક ડિબેટમાં એમ કીધેલું કે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને આદિવાસીના નેતા બનાવ્યા, એમાં હું આદિવાસીઓનું ભલું જોતો નથી. જો કોંગ્રેસ કે કોઈ પણ પક્ષે, ખાલી કોંગ્રેસ નહીં, કોઈ પણ પક્ષે આદિવાસીઓને સુખી કરવાનું જો ઈચ્છા રાખી હોત તો એવા લોકોને આગળ કરવા જોઈતા હતા જે હજી દુખી છે. અને એ દુખી કેવા પ્રકારના છે એ બતાવવા માટે થઈને મેં એમ કીધેલું કે હજી એવા હજારો આદિવાસી છે જે જંગલમાં જીવે છે, તીરકામઠા લઈને, પગ ઉઘાડા છે, કપડાં ઓછા પહેરવા મળે છે, અથવા તો કાળા ભમર છે. કાળા ભમર છે એ એનો વાનનો કોઈ ટીકા નહોતી, એની ગરીબી કેવા પ્રકારની છે, હજી એ કેટલા વંચિત છે, એ લોકોને વિકાસથી કેટલા અધૂરપ છે, એ કહેવા માટે મેં એમ કીધેલું કે તમે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને જુઓ, એમાં આદિવાસી કોઈ એંગલથી લાગે છે ખરા? ખરા આદિવાસી તો આ લોકો છે જે હજી મુશ્કેલીમાં જીવે છે. આ મારો કહેવાનો આશય એ હતો કે આદિવાસી સમાજનું ભલું કોઈ પણ રાજકીય પક્ષ ઈચ્છતા હોય તો એણે આવા લોકો જે હજી ગરીબીમાં જીવે છે એને આગળ લાવવાની જરૂર હતી, એ મારો આશય હતો. તેમ છતાં કેટલાય આદિવાસી આગેવાનો, ભાઈઓ બહેનો કે જે કોઈને એમ લાગ્યું હોય કે મેં આદિવાસીઓની ટીકા કરી છે, તો એક મારે વિનમ્રતાપૂર્વક કહેવું જોઈએ, થોડીક સમજણ ફેર તમારી છે, ટીકા નથી કરી. ટીકા કરે શું કામ, મને સમજાવો. આદિવાસી હારે અમારે કઈ વોટ બેંક છે નહીં, મારી કઈ વોટ બેંક તૂટવાની નથી. હું આદિવાસીનું ખરાબ બોલું તો બીજા કોઈ પક્ષમાં મારે ટિકિટ જોતી, અમે તો પત્રકાર છીએ, અમારે શું મતલબ હોય? પણ આમ છતાં વિનમ્રપણે કહું છું કે કોઈ પણને જો એમ લાગતું હોય કે અમારી લાગણી દુભાણી છે, એક તો સમજણ ફેર છે, છતાંય લાગણી દુભાણી હોય તો હું ખરા દિલથી ક્ષમા યાચના કરું છું.
દોસ્તો, તમે જગદીશભાઈ મહેતાનો વિડીયો તો જોઈ લીધો છે દોસ્તો. ત્યારબાદ હવે તે માફી પણ માગતા નથી અને એવું કહે છે કે હું આદિવાસી સમાજ માટે કંઈ ખોટું બોલ્યો નથી, ખરાબ બોલ્યો નથી. તો અમુક લોકો છે જે મારા વિડીયોમાં ખોટી ખોટી કમેન્ટ કરે છે કે જગદીશભાઈ મહેતા સાચા છે, તમે આદિવાસીઓ ખોટા છો. તો દોસ્તો, આપણે ચૈતરભાઈ વસાવાનો વિડીયો તમે જોઈ લીજો, તેમનું શું કહેવું છે તમને બતાવું છું.
આજે ઘણા સામાજિક આગેવાનોના મારા પર ફોન હતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં જોયું ત્યારે આવી ટિપ્પણી એ આદિવાસી સમાજને નીચું બતાવવા માટે જે ટિપ્પણી કરી છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આદિવાસી સમાજની જાહેરમાં માફી નહીં માંગે અને પોતાના શબ્દ પાછા નહીં ખેંચે તો લોકોમાં ખૂબ મોટી આક્રોશ છે, લોકોની લાગણી દુભાયેલી છે. આવનારા દિવસોમાં એમના પર કડક કાર્યવાહી કરાવવા માટે અમે સમગ્ર આદિવાસી સમાજ રોડ પર પણ ઉતરવાનું થશે તો અમે રોડ પર પણ ઉતરીશું.
તો દોસ્તો, તમે ચૈતરભાઈ વસાવાનો વિડીયો તો જોઈ લીધો છે દોસ્તો, તેમનું શું કહેવું છે તમે ધ્યાનથી સાંભળ્યું છે દોસ્તો. તો હવે આપણા આદિવાસી સમાજને મારે એટલું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા જે આપણા માટે આટલું કરી શકે છે દોસ્તો, તો આપણા સમાજ ઉપર તો અન્યાય ઉપર અન્યાય થઈ રહ્યો છે દોસ્તો, આપણે કેમ નહીં કરી શકીએ? તો આપણે બીજું તો કંઈ ન કરી શકીએ દોસ્તો, પણ કોઈ નાના મોટા ક્રિએટર હોય તે વિડીયો તો બનાવી શકો છો ને દોસ્તો. તો દોસ્તો, આ વિડીયો આપણા આદિવાસી સમાજમાં એટલો શેર કરજો દોસ્તો કે એક એક નાના મોટા ક્રિએટરો પાસે પહોંચી જાય વિડીયો દોસ્તો. તો આપણે 9 ઓગસ્ટની રાહ તો તમે જોઈ રહ્યા દોસ્તો, કેમ કે આપણો આદિવાસી દિવસ છે. તો આદિવાસી દિવસ તે દિવસ જ કેમ ખાલી એક દિવસ? અત્યારે આપણા ઉપર અન્યાય ઉપર અન્યાય થઈ રહ્યો છે દોસ્તો. રોજ આપણે આદિવાસી તરીકે ઓળખાવવું જોઈએ દોસ્તો અને પૂરી જિંદગી આદિવાસી તરીકે ઓળખાવી જોઈએ દોસ્તો. તો આ વિડીયો એટલો શેર કરી નાખજો કે આવા જગદીશ મહેતા પાસે પહોંચી જાય.